નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે હું લઈને આવી છું કે સરકાર વિવિધ વિભાગોમાં ટેકનિકલ પોસ્ટ માટે મોટા પાયે ભરતી કરવાની છે. મિત્રો, સરકાર વિવિધ વિભાગો માટે 4952 અને ટેકનિકલ સંવર્ગ માટે 3464 પદ માટેની ભરતી આગામી સમયમાં મિત્રો આવી રહી છે. મિત્રો, રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી વિવિધ વિભાગમાં નવી કાયમી ભરતીના અભાવે કથળી રહેલો વહીવટ અને લાયકાત ધરાવતા ઉમેદવારો દ્વારા ભરતીની સતત માંગણી વધી રહી છે. મિત્રો, તો વર્ષ 2024-25માં વિવિધ વિભાગોમાં ટેકનિકલ સહિતની વિવિધ જગ્યાઓ માટે ભરતી કરવાનું આયોજન કર્યું છે. તો તેના ભાગરૂપે કુલ વિવિધ વિભાગ વર્ગ 3ની 4952 અને નોન ટેકનિકલ પોસ્ટ માટે ટેકનિકલ સંવર્ગની 3964 મળીને કુલ 8416ની ભરતીની પ્રક્રિયા ચાલુ નાણાકીય વર્ષમાં પૂર્ણ કરાશે. મિત્રો, કેટલીક જગ્યાઓ માટે હવે પ્રક્રિયા શરૂ થશે. અમુક પદ માટેની પરીક્ષાઓ ફાઇનલ રિઝલ્ટ આવી ગયા છે, તેમની પણ વહેલી તકે નિમણૂક કરાશે. રાજ્ય સરકારની 10 વર્ષની ભરતીનું કેલેન્ડર તૈયાર કરાયું છે. મિત્રો, જોઈ શકો છો, આપેલું છે. સચિવાલયમાં 2003ના કેલેન્ડર વર્ષમાં સચિવાલયના વિવિધ વિભાગ સહિતની બિનતાંત્રિક સંવર્ગની ભરતી માટે વિવિધ ખાતાકીય વડાની કચેરી વર્ગ 3ની અલગ અલગ પદ માટેની માંગણી પત્રક મંગાવ્યા હતા. જોકે ભરતીની પ્રક્રિયામાં વિલંબ અને તે પછી ચૂંટણીને આવી ગઈ હતી, તેથી નવી ભરતીની કામકાજ છે અટકી પડ્યું હતું, જેને હવે લીલી ઝંડી અપાઈ ગઈ છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે ગૌણ સેવા પસંદગી મંડળમાં પણ જલ્દી ભરતીઓ આવી શકે છે, શિક્ષક વિભાગમાં આવી શકે છે. હવે ક્યારે ભરતી કરશે એ ક્યાંય ખ્યાલ નથી, પણ ટૂંક સમયમાં મિત્રો ભરતી આવી રહી છે. રજિસ્ટર એડીની, એકાઉન્ટન્ટની, ઓડિટરની, કચેરી અધિક્ષકની સહિતના વિવિધ પદ માટેની ભરતીઓ કરવામાં આવશે. મિત્રો, તે ઉપરાંત ટેકનિકલ પોસ્ટ માટે એક્સ રે ટેકનિશિયન, વિદ્યુત પેટા નિરીક્ષક વગેરેની ભરતીઓ થવાની છે. મિત્રો, જીપીએસસીની મુખ્ય લેખિત પરીક્ષાની સૂચિત તારીખ જાહેર થઈ ગઈ છે. મિત્રો, એમાં પણ બતાવવામાં ગુજરાત જાહેર સેવા આયોગની વહીવટી સેવા વર્ગ 1, મુલકી સેવા વર્ગ 1 તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ 2 મુખ્ય લેખિત પરીક્ષાની સૂચિત તારીખ જાહેર કરાઈ છે. ઉપરોક્ત જગ્યાઓની પરીક્ષાની તારીખ 20, 21, 22, 23, 24, 25 ઓક્ટોબર 2024ના રોજ લેવામાં આવશે. મિત્રો, સંયુક્ત સચિવની યાદીમાં જણાવ્યું છે. પદમાં કયા પદ માટે ભરતી થશે? તો કે ઓફિસ આસિસ્ટન્ટમાં 200 જગ્યાઓ માટે ભરતી થશે, હેડ ક્લાર્કની 200, સિનિયર ક્લાર્કની 586 ભરતી થશે, જુનિયર ક્લાર્કની 2197 ભરતી થશે, મહેસૂલ ક્લાર્કની તો કે 590 જગ્યાઓમાં ભરતી થશે. પછી મ્યુનિસી ડે એકાઉન્ટ માટેની 100, પછી છે સબ ઓડિટરની 116 જગ્યા, એકાઉન્ટન્ટની 150 જગ્યા, કોન્સ્ટેબલની 157 જગ્યા, ફોરેસ્ટરની 140, સબ રજિસ્ટ્રારની 108, સમાજ કલ્યાણ નિરીક્ષકની 102, ખેતી મદદનીશની 436, સર્વેયરની 100, એક્સરે આસિસ્ટન્ટની 141, એક્સરે ટેકનિશિયનની 189, સ્ટાફ નર્સ 142, ફિમેલ હેલ્થ વર્કર 180, પછી છે ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ એની છે 171 જગ્યાઓ આપેલી છે. Compound lab technician, staff nurse, photographer, અધિક નિરીક્ષક ઇજનેર વગેરેની પણ સંખ્યામાં ભરતીઓ કરવામાં આવશે. સરકાર વિવિધ વિભાગોમાં ટેકનિકલ પોસ્ટ ઉપર વર્ષ 2021, 22, 23ના કેલેન્ડર મુજબ ભરતી માટે માંગણી કરવા મંગાઈ હતા, તેની ભરતીની પ્રક્રિયા આ વર્ષમાં મિત્રો પૂરી કરાશે એવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો સરકાર જે છે હવે ભરતી કરવાની જ છે, તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. Thank you, ધન્યવાદ.